મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ બોલવાનું સર્વનાટી સમૂહ લગ્ન માં જોડાઈ રહ્યા છે તો સમગ્ર મારા પરિવાર મહેમાનો અને સંતોની હાજરીમાં અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે રાષ્ટ્રની પ્રગતિ માટે રાષ્ટ્રની ઉન્નતિ માટે લોકશાહી ના પર્વ નિમિત્તે તારીખ સાત પાંચ બે હાજર ચોવીસ મતદાન દિવસે અવશ્ય મતદાન કરીશ અને મારા પરિવારના સભ્યોને સભ્યો પણ મતદાન કરવા પ્રેરિત કરીશ રાષ્ટ્ર સેવા એક પ્રભુ સેવા છે દરેક કાર્યમાં રાષ્ટ્રની રાષ્ટ્ર ઉન્નતિ માટે સાથ સહકાર આપીશ ભારત માતાકી ભારત માતાકી આવ